Surat માં ફરી Bomb Blast કરવાની ધમકી મળી છે. અલગ અલગ ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. Surat માં કંટ્રોલ રૂમમાં ફોન કરીને બ્લાસ્ટની ધમકી મળી. રાત્રે 11:55 કલાકે Bomb Blast કરવાની ધમકી આપવામાં આવી છે. પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીને પકડી પાડ્યો છે. જો કે અમદાવાદમાં સ્કૂલમાં ઈમેલ કરીને આ પહેલા ધમકી આપવામાં આવી હતી, ત્યારે પણ તપાસ કરવામાં આવી અને ત્યારે તો પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું હતું. અત્યારે આ વ્યક્તિએ Surat માં કંટ્રોલ રૂમમાં રાત્રે 11:55 કલાકે ફોન કરીને Bomb Blast કરવાની ધમકી આપી છે. હવે પૂછપરછ કરતા આગળ વધારે જાણકારી મળશે કે આખરે આ વ્યક્તિએ ધમકી કેમ આપી, ફોન કોને કરાવ્યો કે પછી તેને જાતે જ કર્યો. તો Surat માં ફરી એકવાર Bomb Blast કરવાની ધમકી મળી છે. એક્સક્લુઝિવ આ દ્રશ્યો જુઓ. આરોપી જેને ગણતરીની કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો છે, તેની વધારે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સવાલો અનેક થઈ રહ્યા છે કે આ પ્રકારની માનસિકતાવાળા લોકો આખરે શું ઈચ્છે છે. અલગ અલગ ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરવાની ધમકી આપી. શું આ વ્યક્તિ પાસે કોઈએ ફોન કરાવ્યો હતો કે પછી તેને કોઈ દુશ્મની છે કોઈ સાથે, અને એટલા માટે તે લોકો પર આ પ્રકારે Bomb Blast કરવાની ધમકી આપી રહ્યો છે? પોલીસે ગણતરીના કલાકોમાં જ આ વ્યક્તિની ધરપકડ કરી છે. હવે વધારે પૂછપરછ કરવામાં આવશે કે આ વ્યક્તિએ આખરે આ પ્રકારનું કૃત્ય કેમ કર્યું. જો કે આ પહેલા પણ અમદાવાદમાં અનેક મોટી સ્કૂલોમાં ઈમેલ કરી Bomb Blast કરવાની ધમકી આપવામાં આવી હતી. જો કે Surat માં આ ઘટના સામે આવી છે. હવે Surat માં આ વ્યક્તિએ, તમે જુઓ તમારી ટીવી સ્ક્રીન પર, આ છે આરોપી જેણે ગઈકાલે રાત્રે 11:55 કલાકે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને અલગ અલગ ત્રણ જગ્યા પર Bomb Blast કરવાની ધમકી આપી. સવાલ અનેક થઈ રહ્યા છે કે શું આવા લોકોને કાયદાનું કોઈ ભાન નથી, ખાખીનો કોઈ ખોફ નથી કે આ પ્રકારના કૃત્યો આ રીતે ફોન કરીને Bomb બ્લાસ્ટની ધમકી આપે? આટલી હિંમત ક્યાંથી આવે છે? આવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. આગળ વાત કરીએ રાજકોટમાં પદ્મિની.